હર હર મહાદેવ! ભગવાન નરસિંહ કી!
તો પહેલી નજરમાં તમને એવું લાગ્યું હશે કે આ સૈયારા મૂવીનો સીન છે. તો ભાઈ, સૈયારા મૂવીને સાઈડમાં મૂકી અત્યારે થિયેટરમાં એક ફિલ્મ ચાલે છે, જેનું નામ છે નરસિંહા. તો હું એક દિલથી રિક્વેસ્ટ કરું છું ભાઈ, જો તમે તમારી જાતને હિન્દુ માનતા હોય, સનાતન હિન્દુ ધર્મને ફોલો કરતા હોય, તો આ ફિલ્મને જોઈ આવો. અને હારે હારે જેટલા સ્કૂલના સંચાલકો, ટ્યુશનના સંચાલકો, પેરેન્ટ્સ, કોઈ પણ તમામ બાળકોને આ ફિલ્મને બતાવો. તમારે બીજું કંઈ કહેવાની જરૂર નથી હિન્દુ ધર્મ વિશે. આ ફિલ્મ જોઈને તમામ બાળકને ખબર પડી જશે ભાઈ કે આપણો હિન્દુ ધર્મ શું હતો. અને હું એક છાતી ઠોકીને વાત કરું છું કે ભવિષ્યમાં પણ 1000 સૈયારા બનશે ને તો પણ આને ટક્કર નહીં આપી શકે, આ નરસિંહા મૂવીને ટક્કર આપી શકશે નહીં. એટલે તમારો એક રૂપિયો પણ વેસ્ટ નહીં જાય ભાઈ. એક નહીં, 1000% તમારી જેટલા તમે રૂપિયા આ મૂવીમાં બગાડશો ને એ વસૂલ છે. એટલે મોડું ન થાય ભાઈ, આ ફિલ્મ ઉતરી ન જાય એની પહેલા તમે આ ફિલ્મને જોઈ આવો. ખુશ રહો.